vadodara Lok Sabha બેઠકની ચૂંટણી માટે આજથી ઉમેદવારી ફોર્મ ભરવાની શરૂઆત થઈ છે. vadodara Lok Sabha બેઠકની ચૂંટણી માટે ચૂંટણી જાહેરનામાની પ્રસિદ્ધિ સાથે ઉમેદવારી પત્રો ભરવાની શરૂઆત થઈ છે. લોકસભાની ચૂંટણી લડવા માંગતા ઉમેદવાર કે તેમના નામની દરખાસ્ત મૂકનાર પૈકી કોઈ એક વ્યક્તિ vadodara શહેરના દિવાળીપુરા વિસ્તારમાં આવેલ નવી vadodara જિલ્લા કલેક્ટર કચેરી ખાતે એ બ્લોકના પ્રથમ માળે રૂમ નંબર એકમાં ચૂંટણી અધિકારી vadodara સંસદીય મતદાર વિભાગ અને vadodara જિલ્લા કલેક્ટરને અથવા તો બી બ્લોકના પ્રથમ માળે મદદનીશ ચૂંટણી અધિકારી અને નાયબ કલેક્ટર જમીન સુધારણા vadodaraને આગામી તારીખ ઓગણીસમી એપ્રિલ સુધીમાં કોઈ પણ દિવસે, એટલે કે જાહેર રજાના દિવસો સિવાય સવારના અગિયાર વાગ્યાથી બપોરના ત્રણ વાગ્યા સુધીમાં ઉમેદવારી પત્રો ભરી શકશે. જ્યારે બીજી બાજુ vadodara જિલ્લાની વાઘોડિયા વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી માટે મામલતદાર કચેરી ખાતે ફોર્મ ભરવાનું રહેશે. ઉમેદવારી માટેના ફોર્મ પણ આ સ્થળે અને સમયે મળી શકશે. ઉમેદવારી ફોર્મ ભરાયા બાદ તેની ચકાસણી કલેક્ટર ઓફિસમાં તેમની રૂબરૂમાં તારીખ વીસમી એપ્રિલના રોજ સવારના અગિયાર વાગ્યે હાથ ધરવામાં આવશે. જે ઉમેદવારના ફોર્મ મંજૂર થયા હોય તે પૈકી કોઈ ઉમેદવાર ફોર્મ પરત ખેંચવા માંગતો હોય તો તારીખ બાવીસમી એપ્રિલ બપોરના ત્રણ વાગ્યા સુધી પરત ખેંચી શકશે. આ સાથે જ ત્યારબાદ તારીખ સાતમી મેના રોજ સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી મતદાન હાથ ધરાશે. vadodara Lok Sabha બેઠક પર ભાજપે યુવા ઉમેદવાર તરીકે ડોક્ટર હેમાંગ જોશીને મેદાનમાં ઉતાર્યા છે, જ્યારે કોંગ્રેસે તેમની સામે પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયારને ટિકિટ આપી છે. હાલ ચૈત્ર નવરાત્રી ચાલી રહી છે, ત્યારે આઠમના દિવસે એટલે કે સોળમી એપ્રિલે શુભ મુહૂર્તમાં ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી ઉમેદવારી પત્ર ભરશે તેવી માહિતી મળી રહી છે, જ્યારે ડમી ઉમેદવાર તરીકે મહામંત્રી રાકેશ સેવક ફોર્મ ભરશે તેવું જાણવા મળી રહ્યું છે. બીજી બાજુ કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પઢિયાર પણ સોળમી એપ્રિલે આઠમના પાવન પર્વે શુભ મુહૂર્તમાં ઉમેદવારી પત્ર ભરશે તેવી માહિતી મળી રહી છે, જ્યારે ડમી ઉમેદવાર તરીકે પાલિકાના વિપક્ષના નેતા અમી રાવત ફોર્મ ભરશે તેવું જાણવા મળ્યું છે. જોકે કોંગ્રેસના સિનિયર નેતા ભીખા રબારી પણ ડમી ઉમેદવાર તરીકે ફોર્મ ભરે તો નવાઈ નહીં. આ તો વાત થઈ vadodara Lok Sabha બેઠકની. vadodara જિલ્લાની વાઘોડિયા વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીની વાત કરીએ તો ભાજપે તેમના ઉમેદવાર તરીકે પૂર્વ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાનું નામ જાહેર કર્યું છે. ત્યારે આગામી પંદરમી એપ્રિલે ધર્મેન્દ્રસિંહ વાઘેલા વાઘોડિયા વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી માટે ઉમેદવારી પત્ર ભરશે તેવી માહિતી સામે આવી છે, જ્યારે અનગઢના તખ્તસિંહ ગોહિલ ડમી ઉમેદવાર તરીકે ફોર્મ ભરશે તેવું જાણવા મળ્યું છે. કોંગ્રેસે હાલ સુધી વાઘોડિયા વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી માટે તેમના ઉમેદવારનું નામ જાહેર કર્યું નથી. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા દિવસો અગાઉ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ જ્યારે vadodara શહેરમાં આવ્યા હતા ત્યારે વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવ તેમને મળ્યા હતા અને વાઘોડિયા વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી માટે congress તેમને ટિકિટ આપે તેવી માંગણી કરી હતી.
ત્યારે હવે congress વાઘોડિયા વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી માટે કોનું નામ જાહેર કરશે તે ચર્ચાનો વિષય બન્યો છે. સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.